આજે Ahmedabad ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા એક મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ Amit Chavda હાજર રહ્યા હતા. પ્રેસ કોન્ફરન્સને સંબોધતા અમિત ચાવડાએ જણાવ્યું હતું કે ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર સત્તામાં છે, પરંતુ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સતત બગડી રહી છે. તેમણે આક્ષેપ કર્યો હતો કે રાજ્યમાં દારૂ અને ડ્રગ્સ ખુલ્લેઆમ વેચાઈ રહ્યા છે, જેના કારણે ગુજરાતનો યુવા વર્ગ બરબાદ થવાની કગાર પર છે. કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ સરકાર પર ગંભીર પ્રશ્નો ઉઠાવતા જણાવ્યું હતું કે રાજ્ય સરકાર આ ગંભીર મુદ્દાઓ પર કેમ મૌન છે? જનતાની સુરક્ષા અને યુવાનોના ભવિષ્ય અંગે સરકારની જવાબદારી હોવા છતાં કોઈ નક્કર કાર્યવાહી દેખાતી નથી.
માં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ Amit Chavda દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા જે નશાબંધીનો પ્રયોગ અને જે નશાબંધીના સાધનોનો બેફામ ઉપયોગ થઈ રહ્યો છે, ડ્રગ્સ, દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યા છે, બધા Jan Akrosh યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે અને 2000 યાત્રા પતી ગઈ છે. ત્રીજી પદયાત્રા 1700 લાવી ટૂંક સમયમાં ચાલુ થવાની છે. 17 ડિસેમ્બરથી આ યાત્રા ફરશે અને Ahmedabad ગુજરાતનો 30% ભાગ કવર કરવામાં આવશે. આવનાર દિવસોમાં ડ્રગ્સના રવાડે ચડેલા કેટલા યુવાનો બેફામ રીતે વર્તી રહ્યા છે, પોતાના પરિવારથી એમના મોત થઈ રહ્યા છે, છતાં સરકારની આંખ નથી ખુલતી એવા આક્ષેપો એમને સરકાર પર કરવામાં આવે છે. આવનાર દિવસોમાં શું પ્રતિક્રિયા પડશે એ જોવાનું રહેશે. સાથે કોંગ્રેસના વિધાન પક્ષના નેતા Tushar Chaudhary, મનીષ દોશી, હેમાંગ રાવલ સહિતના પ્રદેશના અધ્યક્ષો ઉપસ્થિત હતા. હરીશ રાગી સાથે વૈષ્ણવ રાણા, oscar news, Ahmedabad.
દિવસે દિવસે ખૂબ વધી રહ્યો છે. અમારા કોંગ્રેસ પાર્ટીના સાથીઓ દ્વારા આજથી એક વર્ષ પહેલા પુરાવા સાથે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી હતી કે આ ઘોઘા માટેની જે એની સ્ટ્રીપ આવે છે, એનો કાગળ આવે છે, જે એના ઉપયોગ માટેની જે ઇન્સ્ટ્રુમેન્ટ આવે છે, એ બજારમાં ખુલ્લેઆમ વેચાય છે, એના પર જીએસટી પણ લેવામાં આવે છે અને તેમ છતાં સરકારે એને રોકવા માટે એક પણ પગલું ના લીધું. આજે જીટીવીથી લઈને ઘણા બધા ન્યૂઝ ચેનલના મિત્રો દ્વારા, માધ્યમો દ્વારા આ આખા ડ્રગ્સની સામેનું જે અભિયાન ઉઠાવવામાં આવ્યું છે અને કોંગ્રેસ પક્ષ દ્વારા પણ નશામુક્ત ગુજરાત અભિયાનની અમે શરૂઆત કરી. આવનારા દિવસોમાં ગુજરાતમાંથી નશો નાબૂદ થાય, ગુજરાત નશા મુક્ત બને, ગુજરાતના યુવાનોનું ભવિષ્ય સુરક્ષિત થાય અને હપ્તા રાજમાં બેઠેલી સરકાર જાગે અને હપ્તાની લાલચ છોડીને ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સની બધી જે વધી રહી છે એને સંપૂર્ણ રીતે નાબૂદ કરે એવી પરિણામલક્ષી લડાઈ લડવાનો સંકલ્પ કોંગ્રેસ પાર્ટીએ કર્યો છે અને અમે નશામુક્ત ગુજરાત અભિયાનને એક એક ઘર ઘર સુધી લઈ જઈશું. આ કોઈ રાજકીય કાર્યક્રમ નહીં, પણ gujarat અને ગુજરાતના યુવાનોના ભવિષ્ય સાથે જોડાયેલો કાર્યક્રમ લઈ અને લોકોને સમર્થન માટે જોડાવા માટે આહવાન પણ કરીશું, જોડીને લડીશું પણ ખરા.
હવે બી એક પ્રશ્ન છે, હાલમાં જે કેટલાક સમાજોના યુવક યુવતીઓ દ્વારા ભાગીને જે લગ્ન કરવાની વાત છે, એનામાં સરકાર નવા નિયમો લાવી રહી છે, નવો ડ્રાફ્ટ થઈ રહી, કેબિનેટમાં મૂકવાની વાત છે, નિયમો આખા બદલવાની વાત છે.
આ બાબતે સરકાર જ્યારે પણ કોઈ ડ્રાફ્ટ લાવશે, વિધાનસભાનું સત્ર આવતા ફેબ્રુઆરી માર્ચ મહિનામાં મળવા જઈ રહ્યું છે, ત્યારે એના પર વિસ્તૃત ચર્ચા કરીશું. સરકાર ડ્રાફ્ટ લાવે ત્યાર પછી એના પર વાત કરીશું.
અમિતભાઈ, Jan Akrosh Yatra ઉત્તર ગુજરાતમાં યોજાઈ, શું ફાયદો થયો એનાથી અને આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જન આક્રોશ યાત્રાનો કોઈ ફરક પડશે ખરી કોંગ્રેસને?
Jan Akrosh Yatra પહેલા જ્યારે કમોસમી વરસાદ થયો, ખેડૂતો તકલીફમાં હતા, ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા સૌરાષ્ટ્રમાં કિસાન આક્રોશ યાત્રાની શરૂઆત કરી. આ કિસાન આક્રોશ યાત્રા પણ સોમનાથથી શરૂ થઈને દ્વારકામાં પૂર્ણાહુતિ કરી તો 11 જિલ્લામાં લગભગ 1100-1200 કિલોમીટર ભ્રમણ કર્યું હતું. ત્યારે પણ કોઈ ચૂંટણી નથી, અત્યારે પણ કોઈ ચૂંટણી નથી, ત્યારે પણ કોઈ રાજકીય લાભ લેવાનો નહોતો. અને જ્યારે જનાક્રોશ યાત્રાની શરૂઆત ઉત્તર ગુજરાતમાંથી 21મી નવેમ્બરે શરૂ કરવામાં આવી, ત્યારે પણ કોઈ રાજકીય લાભ માટે, રાજકીય એજન્ડા માટે નહીં, પણ ગુજરાતની પ્રજાના જે પ્રશ્નો છે, જે સમસ્યાઓ છે, જે તકલીફ છે, જે પીડા છે, જે દર્દ છે, સરકારમાં બેઠેલા લોકોનો જે ભ્રષ્ટાચાર છે, ગેરવહીવટ છે, જે અન્યાય, જે ભેદભાવ છે, એને સામે લોકોના અવાજને બુલંદ કરવા માટે જનતાનો કોલ એટલે Jan Akrosh Yatra. એ જનતાના કોલને લઈને આ યાત્રાની શરૂઆત કરી હતી. મેં કીધું એમ ઉત્તર ગુજરાતમાં 7 જિલ્લા અને એક મહાનગરનું ભ્રમણ કર્યું. લગભગ 1300 કિલોમીટરની યાત્રાનું ભ્રમણ દરમિયાન ખેડૂતો હોય, યુવાનો હોય, મહિલાઓ હોય, નાના વેપારીઓ હોય, બાળકો હોય, આદિવાસી સમાજના લોકો હોય, કે બધા વર્ગ વિસ્તારના લોકોએ ખુલીને પોતાના પ્રશ્નો રજૂ કર્યા, ખુલીને ભ્રષ્ટાચાર સામેની લડત લડવા માટેની તૈયારી બતાવી. મહિલાઓ રસ્તા પર ઉતરીને દારૂ અને ડ્રગ્સની નાબૂદી માટે લડાઈ લડવા માટે રસ્તા પર ઉતરી ને તૈયારી સાથે આગળ વધી. એટલે આખી યાત્રા દરમિયાન હું એટલું ચોક્કસ કહીશ કે જે ડર અને ભયનો માહોલ પોલીસ અને પ્રશાસન અને સરકાર દ્વારા ઊભો કરવામાં આવ્યો હતો, કોઈનો પણ અવાજ નતો સંભળાતો, કોઈ રજૂઆત નતું કરી શકતું, કોઈ બોલી નતું શકતું, એના બદલે આ જનાક્રોશ યાત્રાથી લોકો ડર ખુલીને બોલતા થયા છે, પોતાના પ્રશ્નો માટે, પોતાના હક માટે લડાઈ લડવા માટે તૈયાર થયા છે અને મહિલાઓ સહિત, યુવાનો સહિત તમામ વર્ગ વિસ્તારના લોકો રસ્તા પર ઉતરીને આ સરકારની સામે લડવાની તૈયારી સાથે ગાંધીનગર કૂચ કરવાની થાય, વિધાનસભાનો ઘેરાવો કરવાનો થાય, જેલમાં જવાનું થાય તો પણ તૈયારી સાથે લડવાના માટે સંકલ્પ બન્યા છે. એ આ યાત્રાની સફળતા છે. અને હું માનું છું કે હજુ તો એક જ ફેઝ પૂરો થયો છે ઉત્તર ગુજરાત, હવે મધ્ય ગુજરાત, પછી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત ને કચ્છ. જ્યારે જ્યારે યાત્રા આખા ગુજરાતમાં ભ્રમણ કરશે અને યાત્રાની સમાપ્તિ થશે ત્યાં સુધી આખી ગુજરાતની જનતા બોલતી થશે. આખા ગુજરાતના તમામ વર્ગ વિસ્તારના લોકો પક્ષાપક્ષી, જાતિ, ધર્મથી ઉપર ઉઠી અને ગુજરાત માટે, પોતાના માટે, એમના ભવિષ્ય માટે લડાઈ લડવા માટે સંકલ્પબદ્ધ બનીને રસ્તા પર ઉતરીને લડતા જોવા મળશે. અને આ તમામ મુદ્દાઓ, આ તમામ લડાઈ નું નેતૃત્વ કોંગ્રેસ પાર્ટીએ કરવા માટેનો સંકલ્પ લીધો છે અને સંકલ્પ એ ગુજરાતની જનતાનો કોલ એટલે આ Jan Akrosh Yatra છે. Thank you.
Amitbhai, મેરા પ્રશ્ન.